થી ગોપાલગ્રામને હાલરીયા સુધીના અતિ ખરાબ થવા પામેલ છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ બાબતે ચલાલાના પૂર્વ આચાર્ય અને અગ્રણી બિચ્છુભાઈ માલા દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. હાલ ચલાલાથી ગોપાલગ્રામ, હાલરિયા અને અન્ય ગામડાઓના રસ્તાઓ અતિ ખરાબ હાલતમાં છે. ત્યારે વધુમાં જણાવ્યું છે કે રોડની ખરાબીના કારણે આ ગામડાઓમાં લોકો, વાહન અને ધારકો ત્રાહિમામ પુકારી ગયા છે. આ ગામડાઓ સાથે વ્યવહારિક અને વેપારિક રીતે જોડાયેલા છે તેવી લોક ફરિયાદ ઊભી થવા પામેલ છે. ત્યારે આ રોડ અંગે ખરાબી દૂર કરવા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં બિચ્છુભાઈ માલા દ્વારા રજૂઆત થઈ હતી, પણ આજ સુધી કોઈ અધિકારીઓ આ પ્રશ્ન બાબતે લક્ષ્ય આપ્યું નથી અને હાલ લોકો પરેશાની ભોગવી રહ્યા. વૈકલ્પિક ધોરણે વહેલી તકે રિપેરિંગ થાય તેવી લોક માંગણીને લઈ રજૂઆત કરાઈ છે. ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી પણ અહીંયા ફલિત થાય છે.
બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય કુમારશાળા ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી. મેં મારા દ્વારા કાર્યપાલક ઇજનેર સાહેબ પીડબ્લ્યુડીને ચલાલાથી ગોપાલગ્રામ હાલરિયા અને બગસરા રોડને હાલત સુધારવા માટેની રજૂઆત કરવામાં આવેલ છે. અવારનવાર રજૂઆત કરવાથી લોક ફરિયાદ ઊભી થવા પામેલ છે કે ચલાલાથી ગોપાલગ્રામ અને હાલરિયા આવવા જવા માટે લોકો અને વાહન ધારકોને ભારે મુશ્કેલીઓ પડી છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અમારી સમક્ષ આવી અવારનવાર રજૂઆતો આવે છે અને અમે પણ સાહેબને આ સ્થળ પર તપાસ કરવા અને આ રોડની હાલત સુધારવા માટે અવારનવાર રજૂઆત કરતા રહ્યા છીએ. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં અમે આ રોડ અંગે